પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર ખાતે કિશોરી દિવસની ઉજવણી કરવામાં આવી છે. અમરાપુર ગામના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા gujarat સરકાર શ્રી તથા પ્રોગ્રામ ઓફિસર પરમાર મેડમની સૂચના તેમજ સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી સોનલબેન ડોબરિયા તથા શાંતાબેન ચાવડા સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ કિશોરી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના કાર્યક્રમની થીમ લીલા શાકભાજીની હતી. આ પ્રસંગે હાજર રહેલી કિશોરીઓનું હિમોગ્લોબિન તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરના સ્ટાફ દ્વારા તપાસ કરવામાં આવી હતી. લોહ તત્વની ગોળીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ પૂર્ણ શક્તિના ભાગરૂપે આંગણવાડી કાર્યકર દ્વારા વાનગી પ્રદર્શન પણ ગોઠવાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મેડિકલ ઓફિસર ડોક્ટર હર્ષા સાખટ દ્વારા હિમોગ્લોબિન, સંપૂર્ણ આહાર અને એડોલેસન્ટ હેલ્થ અને હાઇજીન ઉપર વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આજના કાર્યક્રમને સફળ બનાવવા અમરાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ તથા અમરાપુર ગામના આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ ચાવડા શાંતાબેન ડી, મુખ્ય સેવિકા, અમરાપુર ઘટક માળિયા હાટીના. અમરાપુર સેજામાં આજરોજ પીએચસી અમરાપુર ખાતે આંગણવાડીના વર્કર બહેનોને સાથે લઈ અને કિશોરી દિવસની ઉજવણી કરેલી છે, જેમાં બહોળી સંખ્યામાં કિશોરીને બોલાવી અને તેમને થીમ શાકભાજી મુજબ સમજાવેલું છે અને દરેક કિશોરીનું એચબી કરાવેલું છે, તેમજ કિશોરીઓને સમજ આપેલી છે. પૂર્ણા શક્તિ યોજનાનો વધારે ઉપયોગ કરવો તેવું અમે સમજાવેલું છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર હર્ષા સાંકટ છે. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમરાપુર ઘટકની આંગણવાડીની બહેનો દ્વારા પૂર્ણાશક્તિ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તમામ 14થી 19 વર્ષની તમામ કિશોરીઓનું લોહ તત્વ માપવામાં આવેલ અને જેમાં 25થી 40 જેટલી કિશોરીઓએ ભાગ લીધેલ અને તમામ તમામ કિશોરીઓને લગત પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવેલ તેમજ સમજ આપવામાં આવેલ તેમજ લોહતત્વની ગોળીનું વિતરણ કરવામાં આવેલ.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળિયા હાટી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.